નમસ્કાર દર્શકો, India 7 news સાથે ફરી એકવાર હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર.
સમગ્ર ભરૂચ જિલ્લામાં એર સ્ટ્રાઇકને પગલે ખુશીનો માહોલ. ભરૂચ જિલ્લાના જંબુસર નગરમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકોમાં એક અનુરૂપ ખુશીનો માહોલ. જંબુસર નગરપાલિકા દ્વારા મોક ડ્રીલ યોજાઈ તો 4 વાગે જંબુસર નગર સહિત પંથકના વિવિધ મસ્જિદોમાં સાયરનો વાગી. તંત્ર દ્વારા મેગા મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં અપીલ કરવામાં આવી હતી, સરકારની ગાઈડલાઇન્સ અનુસારની સમજ આમ પ્રજાને જરૂરી છે, તેને લઈને મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. દેવેન્દ્ર મિસ્ત્રી, જંબુસર.
હું ચીફ ઓફિસર, જંબુસર નગરપાલિકા. ભારત સરકારશ્રીની સૂચના અનુસાર ઓપરેશન અભ્યાસ અંતર્ગત જંબુસર શહેરમાં સિવિલ ડિફેન્સ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત સમગ્ર શહેરમાં રિક્ષા દ્વારા લોકોમાં સૂચના આપવામાં આવી હતી, જે અંતર્ગત સાંજે 4 વાગે સાયરન વગાડવામાં આવ્યું હતું અને તમામ લોકોને પોતાના અંદરના વિસ્તારમાં જવા માટે સૂચવવામાં આવ્યું હતું. ત્યારબાદ એમને એવી બી સૂચના આપવામાં આવી હતી કે સાંજે 7:30થી 8 દરમિયાન બ્લેકઆઉટ કે અંધારાપટ રાખવામાં આવશે, કે જ્યારે સમગ્ર લાઇટો પોતાના ઘરની અને તમામ સ્ટ્રીટ લાઇટો બંધ કરવામાં આવશે અને 8 વાગ્યે આ સમગ્ર જે મોકડ્રીલ છે એનું પૂર્ણ કરવામાં આવશે અને ત્યારબાદ રાબેતા મુજબની કાર્યવાહી કરવામાં આવશે. ધન્યવાદ.
શૈલેષ બી કા પટેલ, જંબુસર નગરપાલિકા સદસ્ય. ગત 22/4/2025ના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામ ગામમાં નિર્દોષ હિન્દુઓ પર નાપાક પાકિસ્તાન દ્વારા જે આતંકવાદી હુમલો થયો છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને આ દેશની વાયુસેના, થલસેના અને જલસેનાને અમે અભિનંદન આપીએ છીએ કે આ પાકિસ્તાનના નાપાક ઈરાદોને આજે જે જવાબ આપ્યો છે, જડબાતોડ જવાબ આપ્યો છે, એ બદલ આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, દેશના ગૃહપ્રધાન અમિતભાઈ શાહ અને રાજનાથસિંહ જે રક્ષામંત્રી છે એમને આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને આગામી આવો જ વળતો જવાબ આ દેશને પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપીએ એવી જંબુસર શહેર અને આ દેશની જનતા ઈચ્છી રહી છે.
અમે જંબુસર શહેરના તમામ ઈસમો જંબુસર નગરપાલિકામાં ભેગા થઈ જંબુસરની જનતાને જણાવીએ છીએ, તેમજ આખા ભારતની જનતાને જણાવીશું કે અત્યારે 4 વાગ્યાની જે મોક ડ્રીલનો આપણો પ્રોગ્રામ હતો તે સાયરન જંબુસરના તમામ ધાર્મિક સ્થળોમાં વાગી ગયેલ છે. અને આ જે પહેલગામની જે ઘટના બની એ ઘટનાની અંદર 28 નિર્દોષ ભારતીય નાગરિકો શહીદ થયા છે. આ પહેલગામની ઘટનાને અમે સખતમાં સખત શબ્દોમાં વખોડીએ છીએ અને આ ઘટનાના જવાબ સ્વરૂપે અમારા ભારતીય સેનાએ રાત્રિના 1:30 કલાકે જે સિંદૂર ઓપરેશન શરૂ કર્યું અને એ સિંદૂર ઓપરેશનમાં પાકિસ્તાન પીઓકેની હદના 5 સ્પોટ તથા પાકિસ્તાન ની હદના 4 સ્પોટને નસ્ત નાબૂદ કર્યા છે. અને આ જે આતંકીઓના જે સ્પોટ્સ હતા તે જડમૂળથી અમારી ભારતીય